ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી ઘણા છેલ્લા વીસેક દિવસથી અહીંયા ટ્રક ફસાયેલું હતું જે એક તંત્ર માટે તો એક મોટી પડકાર પણ હતી કેમકે ટ્રક ઉપર કોઈપણ પ્રકારના લોડનો ઉપયોગ કર્યા સિવાય આ ટ્રક કાઢવાનું હતું સરકારશ્રીના માર્ગ અને વકાન વિભાગ તરફથી એમ ઇ મરીન ઇમરજન્સી રેસ્પોન્સ સેન્ટર જે કે વિશ્વકર્મા ગ્રુપનો એક કંપની છે અને જે ઓલરેડી આખા સમગ્ર ઇન્ડિયામાં જ્યારે પણ કોઈ પણ સમુદ્રમાં ઇમરજન્સીની બાબત આવે છે તો જે હંમેશા ખડેપગે ઊભો રહીને કામ કરતી કંપની છે એ પોરબંદરના છે પોતાના વતન પ્રત્યે પ્રેમના લીધે અને જ્યારે સરકાર તરફથી એમને કોન્ટેક્ટ કરવામાં આવ્યું તાત્કાલિક એ આ કામ એક પણ રૂપિયો ચાર્જ કર્યા સિવાય આ કામ કરવા માટેની પોતાની તૈયારી બતાવી છેલ્લા પાંચ દિવસથી એમની પચાસથી સાઠ જણોની ટીમ અહીંયા સતત રાત દિન કામ કરતી હતી આખી પ્રિપેરેશન કર્યા પછી આજે આજે આમ તો ટેસ્ટિંગનું નક્કી થયું હતું પણ ટેસ્ટિંગની સાથે સાથે જ્યારે એમને લાગ્યું કે ભાઈ દરેક સેફ્ટી એંગલથી પણ બધું બરાબર હતું અને કોઈ પણ સેફ્ટી ઉપર કોમ્પ્રોમાઈઝ કર્યા સિવાય આ કાઢવું શક્ય લાગ્યું એમ તેઓને તો તાત્કાલિક આ બહાર કાઢવામાં આવ્યું અને હવે ટ્રક માલિકને પણ તાત્કાલિક આ ટ્રક સોંપી દેવામાં આવશે સર આમાં શું મેન ચેલેન્જિસ મેઇન ચેલેન્જીસમાં એક તો આ જ છે કે બ્રિજ અહીંયાથી જો આપણે આણંદ બાજુથી જોઈએ તો છસો સાતસો મીટર દૂર ટ્રક છે આખો સ્પેન સ્ટ્રક્ચરલ ઇન્ટિગ્રિટી આ સ્પેનની પણ કોમ્પ્રોમાઇઝ થયેલી માની શકાય કેમ કે એક આખો સ્લેબ બ્રિજનું પડેલું છે તો આ બ્રિજ ઉપર કોઈપણ પ્રકારનો લોડ આપણે યુઝ કરી નહીં શકીએ અને કોઈપણ પ્રકારની લિફ્ટિંગ ઇક્વિપમેન્ટ માટે એક જગ્યા તો લોડ મૂકવું જ પડે તો આપ જોઈ શકો છો અહીંયા જસ્ટ આ રોડ ઉપર બ્રિજથી દૂર અહીંયા સ્ટેન્ડ જે એક મૂક્યા છે બસો ટન જેટલા લોડ અહીંયા રોડ ઉપર મૂકીને બ્રિજ ઉપર એક પણ પ્રકારનો લોડ યુઝ કર્યા સિવાય ની ટીમ દ્વારા એક પડકારજનક હતું ચેલેન્જિંગ ટાસ્ક હતું પણ ખૂબ સુંદર રીતે એક જ એટેમ્પ્ટમાં તાત્કાલિક રીતે રેસ્ક્યુ કરી દેવામાં આવ્યું છે થેન્ક યુ